નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં ધોરાજીમાં ભાદરમાં ભારે વરસાદને કારણે 5 કલાકમાં 6 ઇંચ ખાબકતા નદી બે કાંઠે, ખેતરો બેટમાં ફેરવાયા. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી કે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં આગાહી અનુસાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ ત્યારે આજે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભાદર વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, જ્યારે 5 કલાકમાં 6 ઇંચની આસપાસ વરસાદ ખાબકતા નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે ખેતરો બેટમાં ફેરવાયા છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ધોરાજીમાં ભાદરમાં આજે વહેલી સવારથી વરસાદનો માહોલ જોવા મળ્યો હતો. સવારથી મેઘરાજા ધબડાટી બોલાવી રહ્યા હતા. જ્યારે વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે ભારે વરસાદના પગલે ભાદર ગામમાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. મિત્રો, ગામ નજીક પસાર થઈ રહેલી નદીમાં ભારે વરસાદને પગલે ઘોડાપુર જોવા મળ્યું છે. વાત કરીએ તો નદી પ્રચંડ પ્રવાહ સાથે બે કાંઠે વહી રહી છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગામ પાસેના વેકડાઓમાં પર પુષ્કળ પ્રમાણમાં પાણી વહી રહ્યું છે. જ્યારે નદી અને વોકળામાં પાણીના પ્રવાહ પુષ્કળ હોય તંત્ર દ્વારા લોકોને ધસમસતા પ્રવાહ નજીક ન જવા અપીલ કરવામાં આવી રહી છે. જ્યારે વધુ વાત કરીએ તો મિત્રો, ભારે વરસાદ થવાથી ભાદર ગામની આસપાસના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. જ્યારે ખેતરો બેટમાં ફેરવાઈ ગવાયા હોય તેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, તેમજ ગામની આસપાસ વિસ્તારમાં સ્થળ ત્યાં જળ જેવા દ્રશ્યો પણ સર્જાયા છે. સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ધન્યવાદ.